ચાર બેનપણી સાથે બેસીને પરસ્પર વાતો કરે છે કે તને કેવો વર ગમે, તને કેવો વર ગમે. એ એક આ ગીત હું આજે રજૂ કરું છું કે ચાર ચાર સયરુની છુપી છુપી વાતો, મીઠી મીઠી વાતો, બેની બેની સાસરીએ જાશન, તને કેવો વર ગમે, તને કેવો વર ગમે. ત્યારે પહેલી છોકરી હતી એ કે મારી એક અમુક શરત છે, શરત જો જે મંજૂર કરે તો હું એને પરણું. કઈ શરત? કે સાસુ સસરાને હું તો માળા આપવાની. ભજન કરવાની હો, આડા નો આવે એટલે. સાસુ સસરાને હું તો માળા આપવાની, ઘરમાં રહીને હું તો હુકમ ચલાવવાની, આટલું મારું કબૂલ કરે એને પરણવાની. ચાર ચાર સયરુની છુપી છુપી વાતો, મીઠી મીઠી વાતો, બેની બેની સાસરીએ જાશન, તને કેવો વર ગમે, તને કેવો વર ગમે. ત્યારે બીજી બેન હતી, બીજી જે દીકરી હતી, એ કે હવે મારી શરત સાંભળી લે. કે હું મારી શરત? કે ઉકું ટૂંકું હોય નહીં સાસુ સસરાનું, એમને લઈને હું તો જુદી રહેવાની, ફેશનની મોજ મજા બધી માણવાની, હવ લોક જોયા કરે એવું ચાલવાની. ચાર ચાર સયરુની છુપી છુપી વાતો, મીઠી મીઠી વાતો, બેની બેની સાસરીએ જાશ, તને કેવો વર ગમે, તને કેવો વર ગમે. ત્યારે ત્રીજી દીકરી જે હતી, ત્રીજી છોકરી હતી, એણે કીધું કે તમારી શરત તો સાંભળી બેની, પણ હવે મારી શરત સાંભળી લ્યો. આ હા હા, ભૂકા કાઢી નાખે એવી શરત હો. કે સાસરીએ ના જવાની, હું આયા બોલાવવાની. એ હું તો ધક્કો જ નથી ખાવાની, આયા એને ઘર જમાઈ રાખવાની છું. કે સાસરીએ ના જવાની, હું આયા બોલાવવાની, ખાટલે બેસીને ઈશારો કરવાની, ક્યાં ગયા ઈ મારા લાવો જરાક પાણી. ચાર ચાર સૈયરુની છુપી છુપી વાતો, મીઠી મીઠી વાતો, બેની બેની સાસરીએ જાશન, તને કેવો વર ગમે, તને કેવો વર ગમે. ચોથી દીકરી જે હતી એણે કીધું, તમારી ત્રણેયની શરત તો મેં સાંભળી લીધી, પણ હવે મારી શરત સાંભળો. પણ કઈ શરત? હા હા, સાસુ સસરાની હું તો સેવા કરવાની, જેવા હશે એવા મારા ઈને માનવાની. ઈને માનવાની એટલે કે આપણામાં મર્યાદા હોય છે કે પતિનું નામ ન લેવાય, એટલે કહે છે કે જેવા હશે એવા મારા ઈને માનવાની, હાલતા ચાલતા હું એટલું બોલવાની. શું બોલવાની? કે અમર છુડો ચાંદલો તું રાખજે ભવાની. ચાર ચાર છયરુની છુપી છુપી વાતો, મીઠી મીઠી વાતો, બેની બેની સાસરીએ જાશન, તને કેવો વર ગમે, તને કેવો વર ગમે.